નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024, એટલે કે તમારી અગાઉ આવતી લેવનારી જ્ઞાન પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આ વિડીયોની અંદર જોઈ શકીશું. આવી જ રીતે દરેક વિષયના દરેક પાઠના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરેલી છે, તો અમારી સાથે જોડાયેલા રહો, મહેનત કરો અને તમને પણ આ સ્કોલરશીપ મળશે. ચાલો આજે જોઈએ હિન્દી વિષયનું ચેપ્ટર નંબર 10 પ્રત્યય. તો વધારે સમય ન લેતા આ 90,000 રૂપિયા સ્કોલરશીપ મેળવવા માટે થઈને અંત સુધી આ વીડિયો જોતા રહો. આની અંદરથી તમને ઘણા બધા પ્રશ્નો એવા હશે જે પરીક્ષામાં પૂછાઈ શકશે. ચાલો પહેલો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો में से પ્રત્યય કી યોગ્ય જોડી ચુનીએ. ચાલો પ્રત્યયની જોડ આપણે બનાવવાની છે, કઈ છે? તો દ વત્તા ગખોર તો દગાખોર, સફળતા વત્તા આ તો સફળતા, સુન વત્તા કર સુનકર અને ગોતાખો વત્તા ર. તો આ ત્રણ આપણને એ, બી અને ડી ખોટી છે. જ્યારે યોગ્ય જે જોડી બનાવેલી છે તમે જોઈ શકો સુન વત્તા કર, એટલે કે આપણો જવાબ આવશે સુનકર, ઓપ્શન સી. નિમ્નલિખિત શબ્દો में से પ્રત્યય કી અયોગ્ય જોડી જે ખોટી છે, જાન વત્તા દાર તો જાનદાર, ભોલા વત્તા પન તો ભોલાપન, મૂલ્ય વત્તા વાન તો મૂલ્યવાન અને માનવતા વત્તા આ તો જવાબ આવશે માનવતા. તો અહીંયા તમને ખોટી દેખાડશે, માનવતા વત્તા આ તો માનવતા, જે જોડી ખોટી છે, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન સી. બાબુ વત્તા આઈન, ચાલો શું બનશે? બાબુ આઈન, બાબુઆ, બાબુ કે બાબુ આઈ? તો ચાલો બાબુ વત્તા આઈન એટલે કે આપણો જવાબ આવશે બાબુ આઈન, એટલે કે જવાબ આવશે ઓપ્શન એ. જાન વત્તા દાર શું બનશે? બધા જાણો છો, જાન વત્તા દાર તો જાનદાર, ઓપ્શન એ. મિત્રો જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક પણ આપણે સેલ કરીએ છીએ, આ બુકની પણ તમે ખરીદી કરી શકશો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આ બુકની અંદર મૂકેલા છે, જે પરીક્ષાની અંદર તમારે પૂછાઈ શકે એવા પ્રશ્નો છે, લગભગ આમાંથી જ હશે. આ બુકની ખરીદી તમે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા લિંક પરથી કરી શકશો. એ લિંક પર ક્લિક કરવાથી ત્યારબાદ તમે એ ઓર્ડર ફોર્મ ભરશો એટલે કે તમને એ બુક પ્રાપ્ત થશે. ખાસ મહત્વનું, બુકની કિંમત 380 છે, પરંતુ આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી ક્લિક કરીને મેળવશો તો 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે આ બુક તમને પડશે 280 રૂપિયામાં. કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ નથી, એટલે કે તમારા હાથમાં બુક આવી જશે અને એની કિંમત રહેશે તમારે ફક્ત 280. તો આજે જ ખરીદી કરો અને gyan sadhana scholarship પરીક્ષાની તૈયારી કરવા માટે થઈને આ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો આગળ જોઈએ, માલ વત્તા દાર તો શું બનશે? માલ વત્તા દાર એટલે કે માલદાર, ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ ધોખા વત્તા બાજ તો ધોખેબાજ, બરાબર ને? અહીંયા ધોખા આપેલું છે પરંતુ આવશે ધોખે, તો ધોખે વત્તા બાજ એટલે આવશે જવાબ આપણો ઓપ્શન એ, ધોખેબાજ. આ બધાને જોડતા આવડતું જ છે, હિન્દીની અંદર ખૂબ સહેલો આ ટોપિક છે. ગોતાખોર તો ગોતા વત્તા ખોર શું બનશે? ગોતાખોર. તો અહીંયા તમને જવાબ દેખાશે ઓપ્શન બી ની અંદર ગોતાખોર. અમીર વત્તા ઈ તો અમીર વત્તા ઈ એટલે કે અમીરી થશે, તો અમીર ન અરી નહીં, અમીરી અને અમરી, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી અમીરી.
લા અને ભેગું કરવાનું છે જવાબ, તો લા અને ઉપસર્ગ છે અને બીજો શબ્દ છે જવાબ, તો બનશે લા જવાબ, ઓપ્શન એ. આ ગયા યુનિટની અંદર પણ આવી ગયું છે નવમા ચેપ્ટરમાં. અને છેલ્લું જોઈએ ભોલા વત્તા પન, શું બનશે? ભોલાપન. જવાબ આવશે આપણો ઓપ્શન એ, ભોલાપન. બરાબર. ચાલો તો મિત્રો, આપણી ચેનલની અંદર લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution જેવું દરેક વીડીયો બનાવવામાં આવે છે, તમે જોતા જશો. બુક વિશે તો મેં તમને માહિતી આપેલી છે, બુકની પણ તમે ખરીદી કરી શકો. બે ભાગ છે, મેટ અને સેટ. મેટ ખૂબ મહત્વનો અઘરો વિષય છે અને આના પણ વીડીયો આપણે બનાવીએ છીએ, કઈ રીતે પરીક્ષામાં પૂછાઈ શકે જોવા માટે થઈને આ વીડીયો પણ તમે ખાસ જોતા રહેજો. અને સેટ તમારે ધોરણ 8ની અંદરના મુખ્ય જે 6 વિષય છે એના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરીને આપણે વીડીયો બનાવીએ છીએ, તો એ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે, તો તે પણ વીડીયો ખાસ જોતા રહો અને આ સ્કોલરશીપ મેળવી શકશો. મિત્રો, આ હતું ચેપ્ટર નંબર 10. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 11ની સમજૂતી સાથે ફરી મળીશું. આપ સૌ આ વીડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.